કેમ છો અમદાવાદીઓ? આજે હું ફરીથી હું તમારા માટે નવો વિડીયો અને નવી જ જગ્યા લઈને આવી ગઈ છું, તે પણ નવા વર્ષની અંદર, એટલે કે બે હજાર પચીસમાં હું તમારા માટે નવો વિડીયો સાથે આવી ગઈ છું. તો ક્યાં અંબિકા દાળવડા સેન્ટર વર્ષોના વર્ષથી જૂના અને જાણીતા તેવા જ પ્રખ્યાત છે અહીંયાના અંબિકા દાળવડા સેન્ટરમાં, જેનો ટાઈમિંગ છે સવારે નવથી રાતના નવ વાગ્યા સુધીનો. સવારે ચાલુ થતાં તો થઈ જાય અને એની સાથે સાથે અહીંયા આગળ તેમના ફટાફટ તપેલા તપેલા ખાલી થતા જાય છે. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા આગળ આઠ કિલો ખીરું બનાવે છે અને તે ઘડીક વારમાં આંખોના પલકારાની જેમ ફટાફટ બનાવવાનું ચાલે કરે ને જેવા ઉતરે આંખના પલકો ઝબકાય એટલા એવી જ રીતે ફટાફટ ખાલી થઈ જાય છે. અને બારથી પંદર તપેલા ખીરું તૈયાર કરીને દાળવડા બનાવે છે, તે પણ સો ટકા સિંગ તેલની અંદર અને એ પણ ટેસ્ટમાં બેસ્ટ બનાવે છે. તમે અહીંયા જોઈ શકો છો કે ખીરાની ઉપર સ્વાદ અનુસાર મીઠું અને ભરપૂર માત્રામાં લીલા ધાણા નાખીને પછી દાળવડા બનાવવાનું ચાલુ કરે છે. એક સાથે લોકો બેથી ત્રણ પાંચ કિલો જેટલા એક સાથે પાર્સલ કરાવીને લઈ જાય છે. તમે અમદાવાદમાં બધી જગ્યાના દાળવડા તો ખાધા જ હશે, પણ અહીંયાના દાળવડાનો ટેસ્ટ તો એકદમ અલગ જ છે. જે લોકો દૂર દૂરથી અહીંયા પાર્સલ લેવા માટે આવે છે અને અહીંયા બેસીને જમવાની પણ સારી એવી ઉત્તમ સગવડ છે. એની સાથે ગરમા ગરમ મરચાં અને ડુંગળી મળી જાય તો તો બાપુ મોજ પડી જાય. અહીંયા આગળ તમે તૈયાર ખીરું પણ મળી જશે. અને તમને સરસ મજાની વાત કહું કે અહીંયા આગળ એફએમ નાઇન્ટી થ્રી તરફથી એવોર્ડ પણ આપવામાં આવેલો છે, જેનું નામ છે અમદાવાદ બેસ્ટ દાળવડા super hit Red F M ninety three point five બજાતે રહો. તે સિવાય બી અહીંયા આગળ લગ્ન તેમજ શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે. શાંતિલાલ ચંદ્રેશ નામથી અહીંયા આગળ ખૂબ જ વખણાય છે. અહીંયા આગળ ખીરું તો મળે છે, પણ જો તમારે કોથમીર વગરનું ખીરું લેવું હોય તો એનો ઓર્ડર તમારે પહેલાં જ આપવો પડશે. અહીંયાના દાળવડા તો એકદમ ટેસ્ટમાં બેસ્ટ અને સ્વાદિષ્ટ છે. અહીંયા આગળ ખીરું પણ ટેસ્ટમાં બેસ્ટ મળે છે. તમારા ઓર્ડર મુજબ દાળવડાનું ખીરું લઈને ઘરે લઈ જઈને પણ દાળવડા બનાવી શકો છો. હું પણ અહીંયાથી દાળવડા બનાવડાવીને પાર્સલ કરાવીને ઘરે લઈ ગઈ હતી. શું બાપુ મોજથી ખાધા હતા દાળવડા અને એની સાથે ડુંગળી અને મરચાં તો ખરા જ. મને તો મોજ પડી ગઈ હતી. શું બાકી સ્વાદિષ્ટ અને લાજવાબ દાળવડા હતા. બાકી તો અમદાવાદીઓ તમે પણ કોની રાહ જોયા છો જોઈ રહ્યા છો? ફટાફટ અહીંયા પહોંચી જાઓ ગરમા ગરમ દાળવડા ખાવા માટે. તમે તમારી ફેમિલીને પણ દાળવડાની મોજ કરાવો અને તમારા ફ્રેન્ડ સર્કલની અંદર વિડીયો વધારેમાં વધારે શેર કરો, જેથી કરીને તમારા સિવાય તમારા ફ્રેન્ડ સર્કલના બીજા લોકો પણ અહીંયાના દાળવડાની મોજ માણી શકે. ચાલો ત્યારે હવે વાત કરીએ અહીંયાના લોકેશનની. અંબિકા દાળવડા centre, G three Shivam complex, B H H L commerce કોલેજ, નવરંગપુરા, અમદાવાદ. જેની બીજી બે બ્રાન્ચો છે, જેનું લોકેશન છે એક સુખ શાંતિ કોમ્પ્લેક્સ, મધુર હોલ, પ્રહલાદનગર રોડ, સેટેલાઇટ. હવે વાત કરીએ ત્રીજી બ્રાન્ચની, જેનું લોકેશન છે શોપ નંબર છ, Chinmay apartment, near Gohel park, Jio office, Bodakdev road, Ahmedabad. આવા મળતા નામથી સાવધાન. આમની આખા.